સોમનાથ મહાદેવના દર્શનાર્થે અમને જવાની ઈચ્છા થઈ એટલે આજે અમે અહીંયા આવ્યા. મંદિરનો માહોલ, સ્વચ્છતા અને બધી જ વ્યવસ્થા જોઈને અમને ખૂબ આનંદ થાય છે કે આપણા પીએમ શ્રીના હસ્તગત એ ટ્રસ્ટી છે, અહીંયા ચેરમેન છે અને એ બધું અહીંયા જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ જોઈને આમ આપણને એવું લાગે કે ખરેખર આ મંદિરની ભવ્યતા અને દિવ્યતા આપણે ખરેખર એમ એકદમ આનંદપૂર્વક અહીંયાથી આપણે અનુભવી શકીએ છીએ. અને મંદિરમાં આવ્યા, ધજાજીનો લાવો લેવો તો જોયું કે ભાઈ ધજાજી ચડતા હતા, એટલે અમને પ્રેરણા થઈ કે ભાઈ આપણે બી એક ધજાજીને અર્પણ કરવી છે. તો અમે ટેમ્પલ ઓફિસરને મળ્યા અને એમણે દસક મિનિટની અંદર અમારી તમામ વ્યવસ્થા કરી, અમને પૂજાની બધી વ્યવસ્થા કરાવી દીધી, અમને ધજા ચડાવવા માટેનું બધું રિસિપ્ટ આપી દીધી કમ્પ્લીટ. અને જુઓ તો એકદમ પારદર્શક વહીવટ સાથે અહીંયાનું જે મેનેજમેન્ટ કામ કરી રહ્યું છે, ખૂબ જ સરસ રીતે આ અહીંયા આપ જોઈ શકો તેવી રીતે અમારી નજર સામે જ આપણને એકદમ પારદર્શકતાપૂર્ણ વહીવટ થઈ રહ્યો છે અને એની અમને પાકી રિસિપ્ટ પણ આપી છે. અને વ્યવસ્થા તમે જુઓ તો બધી જ રીતે ટેમ્પલ સ્ટાફનું મિટિંગ બોર્ડિંગ આમ જુઓ તો આપણે જોઈએ કહેવા જાય તો એકદમ આમ ખરેખર હૃદયપૂર્વક આપણને સ્પર્શી જાય તેવું મેનેજમેન્ટ છે અહીંયા.
જય સોમનાથ, જય સોમનાથ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.